નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કંડલાથી દિલ્હી જતા હાઈવે ઉપર થરા નજીક આનંદ હોટલ પાસે ક્રોસિંગ કરતા ટ્રેક્ટર જઈ રહ્યું હતું, ત્યારે શિહોરી તરફથી આવી રહેલી કાર ટ્રેક્ટર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને કારણે લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેમાં ગાડીના ચાલકના ડ્રાઈવરને ઈજાઓ પહોંચી હતી. ઉનાળામાં ગરમી અને લગ્નની મોસમમાં લોકો પોતાની ગાડીઓ અને બાઇક પૂર ઝડપે દોડાવતા હોવાથી વારંવાર તો અકસ્માતો સર્જાય છે. બે દિવસ પહેલા પણ ભલગામના ટોલ પ્લાઝા પાસે અકસ્માત સર્જાયો હતો, તેમાં પણ ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. લોકો જિંદગીની પરવા કર્યા વગર આડેધડ વાહનો ચલાવતા હોવાથી અકસ્માતો વધી રહ્યા છે. આજે બપોરના સમયે થરાથી ટ્રેક્ટર ચાલક પોતાની ટ્રોલીમાં કપચી ભરીને વડા તરફ જઈ રહ્યો હતો, ત્યારે સામેની સાઈડમાંથી આનંદ હોટલ પાસે ક્રોસિંગ આપેલું છે ત્યાં પસાર થવા જઈ રહ્યા હતા, ત્યારે શિહોરી તરફથી આવી રહેલી ગાડી ટ્રેક્ટરની ટ્રોલી સાથે અથડાઈ હતી. ધડાકાભેર અકસ્માત થયો હોવાથી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ગાડી ચાલકને બહાર કાઢ્યો હતો. લોકો દ્વારા એકસો આઠને જાણ કરી હતી, ત્યારબાદ ગાડીના ડ્રાઈવરને થરા રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો.